કડવું 68મું. સુખદેવ કહે છે, પરીક્ષિતને બાંધ્યા તે જાદવ જોધવજી. હવે દ્વારકાની કહું કથા. જાદવ કહે સો ધાર ધોરજી, હિંડોળા સહિત કુંવર હરિયો છોડી ગયું કોઈ દોરજી. અહંકાર થયો પૂર મધ્યે, અનિરુદ્ધની થઈ સોરીજી. અતિ અતિ અકાદક કરે છે, મળ્યું વિનતાનું વંદનજી. રૂકમણી રોહણી દેવકી સર્વે કરે આકાદજી. જાદવ કરે છે માધવને શું બેઠા સ્વામીજી, વિચાર કરી બિલવ ન કીજીએ, કુળને આવી ખામીજી. વાસુદેવ કહે સામળાને શું બેઠા છો ભૂપજી, વિચારો કયા જળમાં ડૂબ્યો કયા ગયો કુંવર અનુપમજી. ઉગ્રેસને કહે અસરજ મોટું કોણ હોયજી, હિંડોળોજી દેવ દૈત રાક્ષસનું કારણ તે ખપ કરીને ખોળેજી. જાદવજીએ જદુનાથ કહે છે, ભાઈ સાને કરો છો શ્રમજી, ગોદ દેવીનું ગમતું થાશે કુંવર હરાયાનું કામજી. 11 વરસ ગોકુળ સેવ્યું માતાજીએ જીને ત્રાજજી. પ્રધુમાનને શંખ હજી ગયો આવ્યો 16મે વર્ષેજી. એમાં નિરુદ્ધ આવશે સાસવશે કુળ દેવીજી. કૃષ્ણ કટુક બને રોહ્યું રાખ્યું આશી દીધી એવીજી. 5 માસ વહી ગયા ને જાદવ છે આહા દુઃખજી. શોણિતપુરથી કૃષ્ણ સભામાં આવ્યા નારદ ઋષિજી. હરિ સાથે જાદવ થયા ઊભા, મન મુનિને દીધુંજી. આ આનંદને આ સન આપ્યું ને ભાવે એ પૂજન કીધુંજી. નારદની પૂજા કરીને હરિએ કર્યા પ્રણામજી.
કહો મુનિવરજી, કયાથી પધાર્યા, આમ સરખું કોઈ કામજી? કર જોડી નારદ કહે છે, સાંભળો જગ જીવનજી, પુત્ર તમારા સર્વેનું મારે કરવું છે દર્શનજી. મારા જોતા સર્વને માથે તેડાવોજી. 1,61,000 ઈ સો આગળ આવોજી. સર્વે પુત્રના સામું જોઈને પૂછે છે નારદ મનુષ્યજી, આટલા માનિસી સીધતો જ પ્રધુમાનનો તનજી. ભગવાન કહે છે નારદને, કાંઈ તમે જાણો છો ભાળજી? ઘરમાંથી જતો રહ્યો છે પ્રધુમાનનો બાળજી. નારદ કહે છે, હું શું જાણું, તમો રહો સંગા બેટજી. જેને જાજા દીકરા તેને દેવ દેવ વેઠજી. ત્યારે ભગવાન કહે છે નારદને, પુત્ર વિના કેમ રે વાયજી? ત્યારે નારદ કહે છે, ઈશ્વરમાં આવશે. આવું કહે વાસજી. પછી આસન વાળી દીધી તાળી, નાક ઝાલ્યું મુખજી. વેઢા ગણીને નારદ કહે છે, સાંભળો જગ જીવનજી, તમારા પુત્રનું એક નારીએ કર્યું છે હરણજી. ત્યારે હરિ કહે, દ્વારકામાં આવે તે તો પામે મરણજી. નારદ કહે છે, સુણો સાંભળ્યા, સંભળાવું એક વાતજી. મારી એવી પ્રતિજ્ઞા છે, જૂઠું ન બોલું જાતજી. શોણિતપુર એક નગર છે, એમાં બાણાસુરનું રાજજી. એ પ્રસંગે હું ત્યાં ગયો તો મારે કાંઈ એક કાજજી. રાજા બાણની પુત્રી ઓખા, તેને હતું સપનું અનિરુદ્ધ સેજે વરી ગયો, તેનું વિહળ થયું મનજી. ચિત્રલેખા સતુર નારી વિધાત્રીનો અવતારજી. તે આવી.
દ્વારકામાં પછી મને કર્યો વિચારજી, એ કઠણ કામ કરવું છે મારે એકલાનું નહીં કામજી. મારું તેણે ધ્યાન ધર્યું, હું આવ્યો તેની ઠામજી. મેં તો તમારી વીઘા તામસી વીઘા ભણાવી, ઊંઘ્યું બધું ગામજી. અનિરુદ્ધને લઈ તે ગઈને યોખાનું થયું કામજી. એ કાંઈ પેરે તે લઈ જાય એમ બોલ્યા શ્રી જગદીશજી. શક્ર મારું ઊંઘે નહીં ને છેદી નાખે શીશજી. શક્રને વાક નથી એ નીરસ, શક્રનો વાક નથી ને ઈ નિસર્યું હતું ફરવાજી. આમ સરખા સાધુ મળ્યા તેને બેસાર્યું વાતો કરવાજી. ભગવાન કહે છે સાબાસ નારદિયા, એવા તારા કામજી. માથા ઉપર ઊભો રહીને ભલું કરાવ્યું કામજી. નારદ કહે છે કૃષ્ણજીને, મેં નથી કર્યો અન્યાયજી. જોઈ પછી તમે જાણજો ઘણી ફૂટડી છે કન્યાજી. ભલે રે કન્યા ભલી રે, આવું તમે ભલો કર્યો વિચારજી. હમણાં મારું પુત્રના ત્યાં નાસે છે સમાસારજી. મહારાજ એણે ભોગવી છે બાણાસુરની બાળજી. 10 લાખ દૈતનો કરી વારે પુત્રે આણ્યો કાળજી. શિવનો વર સાસો કરીને ગયો અસુરને હાથજી. હમણાં તમારા પુત્રની ઘણી દુઃખની છે વાતજી. ઊંઘે મસ્તકે બાંધ્યો છે ને તે તળે લગાડ્યો અંગજી. લીલા વાંસનો માર પડે છે ભાગ્યા હશે જો, લીલા વાંસનો માર પડે છે ભાગ્ય હશે તો જીવશે તનજી. વાત સાંભળી વધામણિયા વાગ્યાજી. નિશાનજી સાંભળા તત્પર થયો હવે જીવ તો છે બાણજી. તે માટે તમને કહું વિઠ્ઠલજી, વેલા તમે પધારજો. જો પુત્રનો ખપ કરો તો શોણિતપુરમાં જાજોજી. કડવું 69મું.
કમળા તો કલપાત કરે છે, હિંડે તે ઉઠા જવાળ જો મારો કુંવર કામણ ગારામાં બાંધ્યો, મારો કુંવર કાળા ગ્રહમાં બાંધ્યો રે. મારા મેં પાઘડી બાંધતા ન આવડે રે, મારો અનિરુદ્ધના નેરુ બાળ જો મારો કુંવર લક્ષ્મી રૂખમણીએ કૃષ્ણા તેડિયા રે. તમો સાંભળો દીનાનાથ જો મારો બાળ અકસુર ઘેર પધાર્યો રે, તે તો કહી નારદજી વાત જો મારે અનિરુદ્ધ બોલી નથી જાણતો રે, તે તો શું જાણે જુદ કેરી વાત જો. ઈંડાતા સાલતા થડાઈ રે પડે અનિરુદ્ધ નાને રૂબાળ જો મારો મારને સાંભળે, ભણાવવા નથી મોકલ્યો રે, નથી રહ્યો આઘ પાઘનો ભા મારજો પ્રભુએ એ મને પુરુષ ન સમ વાવ્યા રે, ઈ તો પેલા વઢવા જાય તો જાજો મારે તયા. શ્રી કૃષ્ણ ગરુડે તેડી તેડાવિયા રે, તે તો આવ્યા તત્કાળ જો. ભગવાન કહે છે ગરુડને રે, તમે કેટલો સહેસો ભાર જો મારો, તમો પાસ કોટી જાદવ જેટલા રે, ઈ તો સર્વે થાશે અસવાર જો. તમે સાંભળો કૃષ્ણ કોડામણા રે, મારી અંગતણા રખેવાળ જો મારે મૂંજ ઉપર સડે બધી દ્વારકા રે, તો એ મૂંજ ન આવે આશ જો. 84 જોજનની મારી પાંખરના રે, 3 જોજનની મારી સાસ જો મારે. પછી ગરુડે સડીને ગોવિંદ પરવરિયા રે, ત્યારે ગડગડિયા નિશાન જો. પંખ ના વાગી જ્યારે ગરુડની રે, ત્યારે નારી ગયા સર્વે સરપ જોઈ મારો માર કુંવરને સોડાવાને આવી પોછ્યા સારગ પાણ જો. શ્રી કૃષ્ણ વાડીમાં ઉતર્યાને કોણ કરે છે વખાણ જો મારો.
કૃષ્ણાવાડીમાં ઉતર્યા, માગ્યું રાયનું વન રે. ગરુડે આજ્ઞા આપી, કુંવરી લાવો તન રે. કડવું 70મું. ગરુડ ત્યાંથી પરવર્યો, એક નદી આવી એસ, તેમાં તેણે સાસ બોળી પાણી પીધું વિષ. ત્યાંથી આઘેરો પરવર્યો જયા ગંધતા અંગારા, પાણી પેલું પીધું હતું તે ઠલવ્યું તે ઠાર. ત્યાંથી આઘેરો પરવર્યો જયા ભૂતને પ્રીત આંખે મારી પાંડીય કીધી સર્વે અસત. ત્યાંથી આઘેરો સાલી કુંવર કોટે નાગ નાનાને આખા ગળિયા, મોટાના કર્યા બે ભાગ. ભલું થયું ભગવાન તમારું, પૂરણ પામ્યા આહાર. કુંવરને મુકાવી આવ્યો જયા છે જુગત જગ આધાર. ઓધવને કરું બે હસી, ભલા કૃષ્ણાતન તમે આવ્યા પરણવાને અમને લાવ્યા સંગ. કડવું 71મું. આણી વાતે કુંવર માથા અસર માણા નવ થઈને મારી વાતો તુજને કહું રાખ તારે હૈયે. કૂટ પેલી રાટી ઘૂંટી કંસરાયની દાસી મારા મનમાં તે ગમી બેસાડી રાખી. આવસ નરકાસુરને મારીને 16,000 લાવ્યો તરુણી તારા સમ જો એમાં મુંજને એક નથી પરણી. તારી માને જઈને લાવ્યો માધવને બંધાવી જાંબુવંતી રીસડી તેને માનેતી કહી બોલાવી તું તારા દીકરો ધન્ય તારી માનું પેટ બીજા સર્વે દીકરા તે સર્વે દેવ કેરી વેઠ. આપણા કુળમાં ચાલ્યું આવ્યું સરમાણા નવ થઈએ રૂડી નારી દેખીએ તો હરણ કરીને લઈએ. યોધવને એકરું બે હસિયા ખડખડાટ કાઢ્યા દાંત. આવી શિખામણ અમારા છોકરાને જો દેશો તમે શ્યામ તો તો પડશે મૂકવું જરૂર દ્વારકા ગામ રે.